વિવિધ વિભાગના કર્મચારીઓએ આજે સરકાર સામે મોરચો માંડ્યો છે. અમદાવાદના રિવરફ્રન્ટ પર ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. રાજ્યના વિવિધ એકસો એકસઠ સંગઠન સાથે જોડાયેલા કર્મચારીઓ એકત્રિત થશે અને પડતર માંગણીઓને લઈ સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરશે. સંમેલનમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં કર્મચારીઓ અમદાવાદ પહોંચી રહ્યા છે. ટ્રાફિક જામ ન થાય તે માટે અમદાવાદમાં અનેક રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. તો અમદાવાદમાં મજદૂર સંઘનું સંમેલન આજે રિવરફ્રન્ટ ખાતે મળ્યું છે. સરકાર સામે મોરચો માંડ્યો છે મજદૂર સંઘે, ત્યારે અમદાવાદના રિવરફ્રન્ટ પર ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેમાં લગભગ રાજ્યના વિવિધ એકસો ને એકસઠ સંગઠનો જોડાશે, અલગ અલગ ક્ષેત્રના કર્મચારીઓ તેમાં જોડાશે અને જે પોતાની પડતર માંગણીઓ છે તેને લઈને સરકારનું ધ્યાન પોતાના તરફ દોરવાનો એક પ્રયાસ કરશે. તો અનેક રૂટ અમદાવાદના ડાયવર્ટ કરવાની પણ ફરજ પડી છે. તો પડતર માંગણીઓને લઈ અને આજે મજદૂર સંઘનો મોરચો. તો સંમેલનમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને દક્ષિણ તરફથી તમામ જે કર્મચારીઓ છે તેઓ પણ હાલ પહોંચી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ભૌમિક વ્યાસ આપણી સાથે જોડાઈ ગયા છે. ભૌમિક, જે રીતે અમદાવાદના રિવરફ્રન્ટ પર આજે જે મજદૂર સંઘના નેજા હેઠળ એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, કયા કયા રસ્તાઓ ડાયવર્ટ કરવામાં આવ્યા છે, કેટલી સંખ્યામાં યુવકો પહોંચી શકે છે પોતાની રજૂઆતને લઈને?
શિવાંગી, આપને જણાવી દઉં કે પોતાની વિવિધ માગણીઓને લઈને ગુજરાત પ્રદેશ મજદૂર સંઘ દ્વારા મહાસંમેલન છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતથી ધીમે ધીમે લોકો પહોંચવાના શરૂ થયા છે. કચ્છ અને સૌરાષ્ટ્રના દૂરના વિસ્તારમાંથી લોકો પહોંચી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે મહિલાઓ પણ પહોંચી છે. એકસો એકસઠ સંગઠન આની સાથે જોડાયેલ છે. સાત લાખથી વધુ કર્મીઓ આની સાથે જોડાયેલ છે. પોતાની વિવિધ માંગણીઓને લઈને તેઓ અહીંયા પહોંચી રહ્યા છે અને પોતાની વિવિધ માંગણીઓને લઈને તેઓ વાત પણ કરશે. હું એમને જ પૂછવા માંગીશ, આપ અહીંયા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો અને શું માગણી છે કે જેને કારણે આપ સંમેલનમાં આવ્યા છો?
મારું નામ ખણુસિયા તાહિરાબેન, હું ઓલ ગુજરાત આશા કર્મચારીના મહામંત્રી છું અને અત્યારે અમારા એકસો એકસઠ યુનિયન આ ભારતીય મજદૂર સંઘમાં જોડાયેલા છે. એમાં અમારું એક આશા કર્મચારીનું યુનિયન પણ છે, એમાં અમારા એકવીસ જિલ્લા જોડાયેલા છે. અત્યારે માગણી અમારી એ જ છે કે અમારે લઘુત્તમ વેતન જાહેર કરો.
માગણી શું છે મુખ્ય?
અત્યારે હાલ અમારે જે પણ સરકાર આપે છે એ ટુકડે ટુકડે મેં ઇન્સેન્ટિવ પ્રથા ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો. બીજા નંબરમાં એમ કે અમારું જે પણ કામ આપ્યું છે એ લોકોએ ઓનલાઈન મોબાઈલમાં તો એમણે સીમ આપ્યા છે પણ મોબાઈલ નથી આપ્યા, તો સીમમાં તો કામ નથી થવાનું, મોબાઈલ તો જોઈએ ને એના માટે કામ કરવા માટે, અને જે પણ આપે છે એનું ઇન્સેન્ટિવ પણ નથી આપ્યું.
ઇન્સેન્ટિવ આપો, માત્ર સિમ કાર્ડ આપવામાં આવ્યા છે, કામગીરી સોંપવામાં આવે છે પણ તેને લઈને ક્યાંય આગળ આગળ નથી વધી શકતા. બીજા પણ એક બેન છે, તેમની સાથે વાત કરીશ. આપનું નામ નામ ક્યાં ક્યાંથી આવ્યા છો?
હું આરતી વારા જામનગર જિલ્લામાંથી આવેલી છું. દરેક તાલુકામાંથી મારી સાથે બહેનો જોડાયેલા છે, જેમ કે કાલાવડ, જામજોધપુર, લાલપુર, આ રીતે તમામ તાલુકામાંથી બહેનો અમારી સાથે જોડાયેલા છે. જામનગર સિટીમાંથી પણ ત્રણ બસો આશાબેન સાથે.
માગણી શું છે બેન?
અત્યારે માંગણી અમારી એ જ છે કે જે સરકારે અમને કોર્ટે જે ચુકાદો આપ્યો છે, બરાબર છે, એ ચુકાદાની સાથે અત્યારે સરકાર ચાલે એ અમારી માંગ છે કે અમને લઘુત્તમ વેતન અથવા તો અમને જે સરકારે આપણને કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ અમને જાહેર કરે.
સર, કોર્ટનો જે ચુકાદો છે તેને સ્વીકાર કરે. આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા છે. ધીમે ધીમે લોકો અત્યારે પહોંચી રહ્યા છે, પોતે સૂત્રોચ્ચાર પણ કરી રહ્યા છે. માનવામાં આવે છે કે લગભગ પચીસ ચાલીસ હજારથી વધારે પબ્લિકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થશે. સૌરાષ્ટ્રમાં જુનાગઢ, દ્વારકા, જામનગર, કચ્છ, તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, વાપી સહિતથી લોકો પહોંચી રહ્યા છે. એટલે કે અલગ અલગ જિલ્લાઓમાંથી અલગ અલગ સંગઠન છે, અલગ અલગ સંગઠનના બ્લોક પાડવામાં આવ્યા છે અને તેઓ અહીંયા લગભગ માનવામાં આવે છે કે અગિયાર વાગ્યા સંમેલનની શરૂઆત થશે અને સાંજના ચાર વાગ્યાની આસપાસ તેનું સમાપન થશે. શિવાંગી.
ચોક્કસથી ભૌમિક, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.